દીપડો પાંજરે પુરાયો. નવસારીના આરક રણોદ્રા ગામે શિકારની શોધમાં આવેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. નવસારી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. અવારનવાર દીપડાઓના શિકારની શોધમાં માનવ વસ્તી તરફ આવતા હોય છે, ત્યારે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના આરક રણોદરા ગામની સીમમાં છેલ્લા કેટલાક દિવસોથી એક ખૂંખાર દીપડો આટાફેરા મારતો હતો. આ દીપડાના લીધે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો. આ દીપડો પાંજરે પુરાતા ગ્રામ્યજનોમાં રાહત જોવા મળી છે. નવસારી જિલ્લાના આરક રણોદરા ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો છે. પંદરેક દિવસથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની અવરજવરના પગલે વન વિભાગને જાણ કરવામાં આવી, જેના પગલે વન વિભાગ દ્વારા અહીં પાંજરું મૂકવામાં આવ્યું. આખરે દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો દમ લીધો. સ્થાનિકો દ્વારા મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે પાંજરામાં કદાવર દીપડો પુરાતા ગ્રામજનો તેને જોવા માટે ટોળે વળ્યા હતા. નવસારી વન વિભાગની ટીમ દીપડાનો કબજો લઈ વન વિભાગ દ્વારા દીપડાને જંગલ વિસ્તારમાં સુરક્ષિત વાતાવરણમાં છોડવામાં આવશે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસીદ બાણા, નવસારી.